Amreli બ્રહ્મકુમારીઝ દ્વારા મહાશિવરાત્રિ મેળાનું ઉદઘાટન. amreli બ્રહ્મકુમારીઝ દ્વારા અદ્ભુત અમરનાથ ગુફા તથા સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળાનું ઉદઘાટન ચિત્તલ રોડ પર આવેલ નૂતન હાઈસ્કૂલના મેદાનમાં થયું હતું. માનવ જીવનમાં સુખ, શાંતિ અને આનંદની સાચી અનુભૂતિને સુંદર રીતે પ્રસ્તુત કરી આકર્ષક દ્રશ્યો તેમજ ઈશ્વરીય જ્ઞાન તથા મેડિટેશનથી ભરપૂર અમરનાથ ગુફા તથા સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળાનું ઉદઘાટન થયું છે. મેળાનું મુખ્ય આકર્ષણ ખુશીઓનું સુપર બજાર, જી માર્ટ, માઇન્ડ સ્પા મેડિટેશન, શાંતિ અનુભૂતિ કુટીર, 12 જ્યોતિર્લિંગ દર્શન, ગુણગમત, બાલનગરી, ઘોર કળયુગી સ્વર્ણિમ સતયુગી તરફ જેવા આકર્ષણો એક જ એક અલગ અનુભૂતિ કરાવશે. મેળો તારીખ 22 ફેબ્રુઆરીથી 6 માર્ચ સુધી ખુલ્લો રહેશે. મેળાનો સમય સવારે 10થી રાત્રિના 10 સુધીનો છે. તો amreli બ્રહ્મકુમારીઝ દ્વારા amreli શહેર અને જિલ્લાની જનતાને ઘરે બેઠા અમરનાથ યાત્રાનો અનુભવ કરવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ભારત દેશની મહિમાને ખૂબ સારી રીતે જાણીએ છીએ, સમજીએ છીએ કે આપણા પવિત્ર ભારત દેશની અંદર સમય પ્રતિ સમય આવતા તહેવારો, ઉત્સવો, પર્વો અને પ્રસંગો કે જે આપણને આપણા આ રોજિંદા માનવ જીવનમાં કંઈક નવી પ્રેરણા આપીને જાય છે, કંઈક નવો સંદેશ આપીને જાય છે. ઘણા બધા તહેવારો આપણે મનાવીએ છીએ, પણ એમાં જો આપણે વાત કરીએ મહાશિવરાત્રિ પાવન પર્વની, તો મહાશિવરાત્રિનું જે પર્વ છે એ આપણને સૌને પરમાત્મા અવતરણનો દિવ્ય સંદેશ આપે છે. એના નામની અંદર જ અર્થ સમાયેલો છે, મહાશિવ અને રાત્રિ. ત્યારે આપણને વિચાર આવે કે અહીંયા શિવનો રાત્રિ સાથે શું સંબંધ છે? તો અહીંયા રાત્રિ એ કોઈ માત્ર 12 કલાકમાં આવનારી જે રાત્રિ છે, 24 કલાકના ચક્રમાં આવનારી જે રાત્રિ છે, એ રાત્રિની વાત નથી, પણ આ રાત્રિ એ અજ્ઞાનતા અને તમો પ્રધાનતાનું પ્રતીક છે. આજે આપણે સંસારમાં ચારે તરફ જોઈ રહ્યા છીએ કે જ્યાં જુઓ ત્યાં દુઃખ, અશાંતિ, લડાઈ, ઝઘડા, ચિંતા, ઈર્ષા, દ્વેષ, આ બધું જે આપણને જોવા મળી રહ્યું છે એ જ ખરેખર સાચી અજ્ઞાનતાની એક અંધારી રાત્રિનો સમય છે. પણ પરમાત્માનો વાયદો છે કે જ્યારે જ્યારે આપણા સૌની વચ્ચે સન્માનીય